નમસ્કાર, જય માતાજી. પહેલાં તો બધા મિત્રોને, મિત્રો સોશિયલ મીડિયાની અંદર એમ કહેવાય કે બે દિવસથી સતત એમ કહેવાય કે દાદીમાના વિડીયો બહુ વાયરલ થઈ રહ્યા છે, જે માજીના જે લાલો ફિલ્મને લઈને ઘણા બધા અશબ્દો અથવા ભાવુક શબ્દો બોલી રહ્યા છે. તો મિત્રો સત્ય હકીકત શું છે ને એ આપણે આ વિડીયોમાં તમને જણાવવાના છીએ આજે કે દાદીમા શું કારણસર આવી રીતે બોલી રહ્યા છે. કારણ કે મિત્રો લાલો ફિલ્મનું શૂટિંગ કર્યું એ દરમિયાન દાદીમા ન બોલ્યા તો હવે શા માટે બોલી રહ્યા છે? તો મિત્રો આ વિડીયોમાં સત્ય હકીકત આપણે તમને જણાવીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કારણ કે આપણે દાદીમાનો પહેલો વિડીયો સાંભળવાના છે અને ત્યારબાદ મિત્રો હું તમને જે દાદીમા વિશે થોડીક સત્ય હકીકત જણાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. તો પહેલાં આપણે દાદીમાનો વિડીયો જોઈ લઈએ અને ત્યારબાદ હું તમને આગળ થોડુંક જણાવીશ.
મને કોઈ સહાય આપ્યું નથી ભાઈ, તો મારે હવે શું કરું?
સો કરોડથી વધુની કમાણી કરી એ ફિલ્મનું પડદા પાછળનું એક સત્ય આ પણ છે.
એ લોકો જોવાય ન આવ્યા. સો કરોડ કમાણો તો અમને પૂછવાય ન આવ્યા. તો ઉતારું તો માસી માસી કરતા હતા. હવે કોઈ આમું ન જોવે ભાઈ, કે થોડોક સીન જ લેવો. અમને એમ કે થોડોક બે જ કલાક આવી ગયા અને પંદર દી કાઢ્યા.
છે.
અહીંયા કંકુ પગલા કરાવ્યા, બધું અહીંયા જ આ જ જગ્યા.
અહીંયા અહીંયા રસોડો રસોડામાં જગ્યા.
અહીંયા રોટલી બાયરી આ પંદર દી થયા આમાં જ ઉતાર.
આ એની માસી એને થપ્પડ મારી હતી.
અહીંયા અહીંયા જ બધું
હા, એ અહીંથી અહીંથી.
અહીંયા કાનાનો.
કાનાનો ફોટો ને.
તો તમે મિત્રો દાદીમાનો વિડીયો જોઈ લીધો અને હવે મિત્રો હું તમને જણાવું કે મિત્રો જે દાદીમા અત્યારે જે બોલી રહ્યા ને એ મને નથી લાગતું કે દાદીમા પોતાની રીતે બોલી રહ્યા હોય. તેમને કંઈક શીખવાડવામાં આવ્યું હોય, તેમને કંઈક સમજાવવામાં આવ્યું હોય અને ત્યારે આ દાદીમા એવી ટાઈપનું થોડુંક બોલી રહ્યા એવું લાગે છે આપણને. અને આપણે મિત્રો વાત કરીએ તો જે લાલો ફિલ્મ આજે રિલીઝ થયાને લગભગ પંચાવનથી છપ્પન દિવસ જેવું થયું છે. આ દાદીમાનો વિડીયો મિત્રો અડતાલીસમા દિવસે એમ કહેવાય કે આપણને જે સોશિયલ મીડિયાની અંદર જોવા મળ્યો છે. તો મિત્રો આપણે આપણને બધા લોકોને એમ જ થાય કે અડતાલીસમા દિવસે દાદીમાનો વિડીયો કેમ આવ્યો? દાદીમાના જે આ પ્રશ્ન ઉઠાવો હતો કે મકાનને લઈને કે અમારા ઘરમાં શૂટિંગ થયું છે, પંદર દિવસે લોકો રહ્યા હતા અને ખાધું પીધું, જે કંઈ મિત્રો ખર્ચો થયો હોય ઘરની અંદર એમને જે કંઈ દાદીમાએ સેવા કરી હોય, તો દાદીમાને પ્રશ્ન ઉઠાવો જ તો તો ફિલ્મ રિલીઝ થઈ એ પહેલાં ઉઠાવો હતો ને. આ જ્યારે ફિલ્મ એમ કહેવાય કે અડતાલીસ દિવસ એટલે કે સો કરોડ પાર થઈ ગઈ ફિલ્મ, સો કરોડનો કમાણી કરી, ત્યારબાદ આ દાદીમાએ કેમ આ વિરોધ ઉઠાવ્યો? એનું કારણ છે મિત્રો કે જ્યારે કોઈ પણ ફિલ્મ રિલીઝ થાય અથવા કોઈ પણ સફળ વ્યક્તિ બને ને તો એના પાછળ હજારો લોકો સપોર્ટ આપતા હોય અને એમાંથી પચાસ લોકો તો એમ કહેવાય કે એના પગ ખેંચતા હોય. તો મિત્રો આવું કંઈક દાદીમા સાથે પણ થયું છે. તો અત્યારે જે મિત્રો આમ જોવા જઈએ ને તો દાદીમાનો વિડીયો તો બહુ વાયરલ થઈ રહ્યો છે.
એટલા ને એટલા દાદીમાં બદનામ પણ થઈ રહ્યા છે મિત્રો, એવું આપણને થોડુંક સોશિયલ મીડિયાની અંદર દેખાય છે. તો મિત્રો તમારું શું કહેવું છે એ તમારો અભિપ્રાય મિત્રો કોમેન્ટમાં શેર કરજો. મને થોડુંક એવી પર્સનલી એવું થોડુંક લાગી રહ્યું છે કે દાદીમાને કંઈક સમજાવવામાં આવ્યો હોય, શીખવાડવામાં આવ્યો હોય ત્યારે આ દાદીમા આવી રીતે થોડુંક બોલતા હોય, એવું મને પર્સનલી લાગી રહ્યું છે. પણ તમારો અભિપ્રાય મિત્રો તમારા મનમાં શું છે એ તમે કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર શેર કરજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. જય માતાજી.